थैंक्स अरे सपना दोस्ती में नो थैंक्स नो सॉरी ठीक से जा, हूँ जाऊँ बाय बाय आ गई योगा करीने

જેને શોધું છું હમણાં નથી મળ્યો તો તું જો એને સોદે છે તને ના મળે તો મને કહેજે હું તારા માટે સારો છોકરો શોધી આપીશ ચાલ હું આવું છું ઠીક છે કાજોમ જી વાલે એક મંશામ આયો માલિક જી માલિક બીકે ક્યાં છે નાલાય કાલો ગાડી રિપેર કરવા માટે ગયો છે હજી સુધી આવ્યો નથી ઓલો આવી ગયો વિક્રમ ઓ જો ને ને કપડા જો ને એ વાત છે જે હોટેલનો માલિક છે વેટર નથી સોરી સોરી સર ગઈ કાલે રાત્રે ગાડી ઠીક નઈ થઈ એટલે હું અત્યારે જ ગેરેજ માંથી લાવ્યો છું ખોટી વાત ના પાડ આ તારી પહેલી ભૂલ હતી પહેલે પણ તું મારી ગાડી લઈને કેટલી વાર ગાયબ થઈ ગયો છે તારે યાર દોસ્તાના ફરાવા માટે મારી ગાડી નથી ગાડીની ચાવી આપ અને હોટેલ બહાર નીકળ હાલો તમારી ગાડીની ચાવી હું ઇજ્જત બેચીને તમારી આ નોકરી કરવા નથી માંગતો અને તમે મને શું નોકરીમાંથી કાઢતા હતા હું જ તમારી નોકરીને લાત મારું છું મોટા આયા પાછા વિક્રમ ને આ તું શું કરી રહ્યો છે વિક્રમ નોકરી છોડીને જઈ રહ્યો છે પણ તું ક્યાં જઈશ અહિયાં સર છુપાવાની જગ્યા તો છે અને મલિક સેઠ જે દિલદાર માલિક તને આ દુનિયામાં બીજો નહીં મળે અને આમે ભૂલ તો તારી જ છે ને એનો ગુસ્સો કરવો પણ જાય છે જા જઈને માફી માંગી લે વિક્રમ યુનિફોર્મ કેમ પહેરી છે અત્યારે ને અત્યારે ઉતાર ને બહાર નીકળ અરે સર હું ક્યાં જઈશ ગમે ત્યાં જા પણ મારી નજરા સુધી દૂર ચાલ્યો જા અરે સર મને માફ કર દો ને સર પ્લીઝ પણ એક વાત કહું સર કે કોઈ બાપ એના છોકરા પર ગુસ્સો કરે ને તો એ સારા માટે જ કરતો હોય ને પ્લીઝ સર પ્લીઝ મને માફ કરો ને સર પ્લીઝ ગુસ્સો ના કરો ને શું તમારા છોકરા કાઢી મૂક્યો હતો અને મારી મા જેવી છે ને અને કહ્યો છોકરો એને માને છોડીને જાય છે હવે તો આપણો નાટક બંધ પછી આવી બોલના કરજે જાણતો હતો કે તમે મને આ હોટલમાંથી કાઢવાના નથી શું બોલ્યો કઈ નહીં કઈ નહીં